જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છીએ એકદમ રેડી, તૈયાર. અભી હમ ફટાફટ ચા પી લેતે हैं. દસ વાગી ગયા છે અને આ થેલો અને ये ટિફિન સબ લે लिया है. માં જલ્દી ચાય. હા, ટિફિન આવી ગયું છે સારામાં વાડેવા. હા, મમ્મી ચા લઈ આવે એટલે ચા પી લી. સરસ મજાની ચા આવી ગઈ છે.
આ તારે એકલાની કઢાણી જો બધા પીવું ને હગે વગે થવું ગા.
હા,
ભાઈએ ગો અહીં કે ભાઈ આ ઉઠ્યો નહીં આજ વહેલો, એ પહોંચું ગો દુકાન.
ના.
હા છે મોડો ઉઠતો ને એટલે જ જાતો ઈ વહેલો યાર.
હા, તો હું ઉઠાતું નથી,
કાને શું ઉઠાતો
ખબર નહીં.
છે ને નવ વાગે તારે ઉઠવું જવા.
ભલે હાલ,
નવ એટલે કેટલા થતા ખબર છે? એના સાડા નવ થાય. હવે તારે દસ વાગે છે, એ નહીં પોસાય એટલે નહીં પોસાય.
હવે વહેલો ઉઠીએ.
તારા માટે બરાબર નહીં, પછી આળસ થાય રૂગી.
કાલથી રોજ આઠ વાગે ઉઠવાનું ચાલુ કરવું છે ફરજિયાત.
એ કેટલા દી ભણ્યો તે આ લોકમાં બધા આજે રસોઈ ગઈ એમાં એમાંય બોલ્યો છો મારે નવ વાગે ઉઠવું, સાડા નવે ઉઠ ને હે તો અમે રાજી, સાડા નવે ઉઠ ને તો બરાબર.
ફાઇનલ ફાઇનલ, હવે ફાઇનલ, હવે ફાઇનલ. આજથી ડેલી આપણે આઠ વાગે ઉઠી જશે. ના ના, હવે કહી દીધું એટલે પૂરું થઈ ગયું. ડેલી આઠ વાગે. ચા પી લીધી છે મસ્ત. અને થેલી
થેલી નથી રાખી, લઈ લ્યો લે ચાય.
પેલી ચાય દીધી પપ્પાને.
થોડું નથી ગઈ ને પાછી, નકા તમે પાછી નહીં વધે.
સારામાં
જુઓ તા નકા હું નહીં કરું આવું.
બસ બસ, ધુમાડા નહીં અત્યારે એટલે હું નહીં હશે.
જુઓ તા હપતી શરૂ જાય પછી પાછી એરી પછી ન ચડે એટલે વળી પાછી.
ટિફિન પન્નીમાં રાખી દે. હાલો, પછી આપણે સીધા નીકળી જઈએ.
માલ નહીં હવે ને અહીં
અભી આવશે બધો નીકળતો હશે. હા, કાલે રવિ,
બે પાર્સલ હશે ને, અમદાવાદનું ને મુંબઈનું બેનું.
હા રવિવાર હતો ને એટલે એ એ દી ના નીકળે ને, રવિવાર ના નીકળે.
હમ હમ. બરાબર.
બરાબર મુંબઈથી જ લીધો, અહીંયા ધજવે અમદાવાદ લીધો હશે તો પછી ભાઈ હોય ને મુંબઈથી ઘણી ખરીદી થઈ ગઈ.
હા, મુંબઈનું વધારે. હમ ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અરે ભાઈ, અમારી દુકાને પડ્યો ભંગાર લઈ આવશો?
બસ આપી દો ને, લઈ જાઓ.
શું ભાવ હાલે અત્યારે ખોખાનો?
દસ રૂપિયા કિલો.
દસ રૂપિયા કિલો? ઓ ભાઈ, પંદર કિલો દીધું હતું, પંદર રૂપિયા કિલો.
પંદર આપી દો.
ભલે, તમે તો ઓળખીતા હો, હજી વધારો થોડો.
વીસ આપી દો.
ભલે હાલો, ખોખા આમ પડ્યા, લઈ આવજો. ભલે, બધું ઉપાડીને બાંધીને સગડો બગડો તમે લઈ આવજો, અમે કાંઈ કરશું નહીં.
ભલે, વાંધો નહીં. રાધે રાધે કિડ્સમાં જમા કરાવી દઈએ.
ભલે, ના ના, લઈ જવાનું તમારે. મારા ભાઈ વીસ રૂપિયા છે ના દેવી તમને, નકર તો ચાલી હાલે બજારમાં. તો હવે ઓળખીતા હોય એટલે વીસ જ દેશ. જલ્દી અને મોડું થાય એટલે ટાઈમ નથી હાલ.
કા બધો ક્યાંથી કાઢ્યો?
માણસો રજા મળે ભાઈ, બધા
બધા ના હોય લાગ્યું મને. મેં
ત્યાં તો આ પૂરા વારવા પડે.
આયા લે, મારે આ શેઠ તો આ થઈ બેઠા છે. શું હે
શેઠ છે ભાઈ, પંદર શેઠ અહીંયા મજૂરી કરે.
આ શેઠ મજૂરી કરે રે ભાઈ, વાત તું શેઠ ની કેમ રે. મારા ભાઈ, હા માણસો હારા મળ્યા તમને જગદીશભાઈ.
શેઠ હારો મળ્યો, શેઠ હારો હોય
આ એના ચારે પાયથી ફેલાણો હોય બોલ.
કયો ઈ.
હા શું કે જડા તારી આવી ગયો ટ્રાઉઝર છત્રીસ નું લઈ ગયા છે. મિત્રો, દિવાળીની સીઝન આવી રહી છે અને આ રાધે કિડ્સમાં ફૂલ સ્ટોક આવી ગયો. વાડે વાહ, એકદમ ભરચક માલ ભર નાખ્યો.
હવે આવી જાઓ.
બધું આવી ગયું, ટોટલી આવી ગયા પાર્સલ?
એ બાકી છે મુંબઈના બધા બાકી, મુંબઈના બધા બાકી, અમદાવાદના બે ત્રણ બાકી છે.
ના હોય. તમને ખ્યાલ હતો, આપણે હમણાં ગયા હતા લાસ્ટમાં બધા ભેગા જ ખરીદી કરવા માટે, તો આ માલ અડધો તો આવી ગયો હે. પણ આ ભાઈને ખરીદી હોય જ ઘણી ઘણા હે. તો તમારે કિડ્સના કપડા જોઈતા હોય, બોય કે ગર્લ્સના, તો બધા મળી જશે.
ઓના અંદર રાખી દે, આપણે થેલીઓ પડી એમાં પછી વેચી નાખું.
માલાશેરીમાં આવી જજો, શ્રી રાધે કિડ્સ વેર અંજાર. ઓહો, કુલદીપ યાદવ.
તો જલ્દીથી આવી જાઓ, નવરાત્રીની બધી વેરાયટી આવી ગઈ છે.
યસ,
નવરાત્રીમાં ફૂલ સ્ટોક આવી ગયો છે શ્રી રાધે કિડ્સમાં.
મારું નામ લઈ લેજો.
એક્સ્ટ્રા દસ ટકા થઈ જશે.
ઓકે,
વિજય આયરનું નામ લેશો તો,
હવે તો પહોંચી જાવજો ભાઈ.
વીજળીનું નામ લેશો તો વીસ ટકા થશે.
જરૂર. એ દેવા પર છે પછી ચાલીસ ટકા.
ચાલીસ ટકા.
હા, ઈ કે હા,
તું ચાય પીશો, કોફી પીશો?
તમે જે મગાવશો એ પીશું.
એ અત્યારે અહીંયા મારા છે ચાય બહુ વખણાય, ચાય મગાવી લેવાનું.
ભલે. લુડો એમ આવી અહીંયા.
એ ફડા જાતી હતી. આ ગઈ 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 ગઈ.
<laughs>
પણ આ માન માન તો આવી જ બાય. તમે ખમ બે
એ પાંચ પા પાંચ પા.
બે બે
ખમ બે પાવા દે મોં ખમ. હલે
તું મારી વારી ન કર્યો હવે.
પણ તું હાલ તો નહીં કહું કે
પનોતી.
હવે કેટલા પાવાના તારે?
પનોતી. મારે ચાર, એક બે ત્રણ ને ચાર.
ચાર પાંચ.
પે પે કાની આપે જો ઉભો રહી. ચાર ચાર
લે લે, આગળ તા લે, આગળ લેવાય, પણ આગળ લેવાય, રિસ્ક લેવાય.
ના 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 લેવાય. અરે ના, રિસ્ક ના લેવાય યાર, રિસ્ક નહીં આપણે આમ લેવાનું.
વિવેક નું
ગયો, હાલો.
આવા દે, આવા દે ખમ, આવા દે, આવા દે ખમ, આવા દે.
ઓટોમેટિક ગયો પ્રત્યો. આ જાડી બે
ના, અમારી નહીં આલી,
ઘરવાળી ક્યાં હાલે?
મેન જશે.
નહીં આલી. ભલે મેન જાય, ભલે મેન જાય, ભલે મેન જાય.
એ ભણા ઘરવાળી ક્યાં નહીં હાલે?
ત્રણ ને ચાર, ત્રણ ચાર,
હાલ ને ભણા તું એ પણ. હા, એક છ નથી બેતા પણ એક વાર.
ત્રી ત્રી
ત્રે ગઈ. એક ખપે ભગવાન.
અરે યાર, સેમ થાતી હતી, સેમ થાતી.
સેપ નથી કરવી મારે, ખામજો. ના ના, સેપ નથી કરવી મારે, ખમ.
અઘરી નોટ હે ભાઈ.
એક ચાર
આઈ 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 આઈ
કેટલા? એક ચાર હે.
બે ખપતા આવે, બે બે આવે, બે આવે.
આઈ આઈ આઈ
મારી ઉડાડી ત્રે, મારી ત્રે ઉડાડી લે.
એ એની ઉડાડતો.
ભેગી રે ઉડાડી. બે બે બે
હા ભાઈ, બધાથી વાહે તો કેમ જીતી ગયો પ્રતીક?
કાવતરું કરીને.
આ છેલ્લે આપણે રહેના રહી ભાઈ, છેલ્લે હું રહેના.
એ ભગવાન,
ભગવાન,
ક્યાં ભાઈ એક ટાઈમ માં ચાર અંદર હતી ને ક્યાં એક ભેગી.
જીતી ગયો એક
એ જોજો. એક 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 આવો તો.
કાવતરું.
એ
એક બે ભગવાન.
ભાઈ પાસેથી પેલો તો પછી છેલ્લો આવ્યો.
બાય બાય.
હારી જાઓ ભાઈ કાગલાવ. હરીશભાઈ, હિતેશભાઈ કેમ હે?
ભાઈ જોબ ઉપર, જોબ ઉપર.
તું જલસા કરવાનો, એને એવા ઉપર મૂકી દીધો.
એવું નથી ભાઈ, એને શેઠ ના ફોન આવી ગયા હતા યાર. ઠીક હે.
આ બે ભાઈ રૂબરૂ મળશે ને તો તમને હું દેખાડીશ. સેમ ટુ સેમ, કાંઈ એટલું ફરક નથી. નીચેથી લઈ અંગૂઠાના નખથી લઈને માથાના વાળ સુધી સેમ ટુ સેમ હે. બધી વસ્તુ સેમ, કપડા સેમ, ચપ્પલ સેમ, અંડરવેર સેમ, બધું સેમ,
બસ
બસ બસ
ટુવાલે સેમ, બધું સેમ. ભાઈને બધા લઈ આવો ત્યાં હિતેશને.
હા, આવશે આવશે, ફોન કરો, આવી જશે.
સેમ ટુ સેમ. આ તમને દેખાય ને એવો ને એવો હું બાજુમાં બીજો ઊભો રાખી દઈશ.
કોપી કે સમય સંજોગે વળતર રહી.
હા, કોપી પેસ્ટ. કા એ બખ્તર ક્યાં પહેરવા? યુદ્ધ કરવા નથી આવું કઈ.
હા ભાઈ આ બે છે આવો છે.
લુગડા પહેરશું તમારી દુકાને, લુગડા પહેરશું તમારી દુકાને, લુગડા પહેરશું સારા સારા જુડવા ખપે લુગડા હો.
તો
બધું મળી જશે. વાત સાંભળી તમે હાલતું નથી કઈ.
ક્યાં નથી હાલતા ભાઈ, ગરીબ
કાંઈ નથી હાલતો, ખાલી હું ભડાકા એ ખૂટે ખાલી.
હા, ચણા દલાલ કેસે હો ભાઈ?
ગરીબ માણા ભાઈ, એમાં ક્યાં હાલ્યા?
મેં તો મજે મજે
ખોવાઈ ગયો સંબંધ હમણાં મારા ને ચણાના સરખા નથી.
તૂટી ગયા ને મહિનો થયો આ તો લીક અને
હા
રિયા રિયા હમણે રિયા
હા,
ઉધારે જાદુ હે.
ગયા ગયા ગયા.
સંબંધ તૂટી ગયા. હું તો
પાર્સલ આવી ગયો છે, પણ હવે ટાઈમ થાય છે આપણે જીમનો, તો પાછા આવી ને કાંઈક વિચારશું. આજે તો ઘણું કામ એ મને લાગશે, આજે પાર્સલ નહીં ખુલે. બીજું એક અર્જન્ટ કામ એ મને એવું લાગે તે હેરાન થવું પડશે થોડું. કહેવાય એમ હે નહીં એવું કામ હે. એમ છે ના ભાઈ, એ તો નીંદર જ કરીએ રૂગિયા ઘરે રહેતા હો તો. તારા બાપા તને ઘરે નથી આવતી તો અમે અમે શું કરીએ એમાં
બાપા કાઢ નાખ્યું.
ઘરમાંથી ને? આ ગાડી કોક વચ્ચે રાખી ગયું હોય.
ઉપાડી લો, ઉપાડી લો, ઉપાડી લો,
નંબર શું હે?
ઉપાડી લો. આટલી ટ્રાફિક થાય પાછળ.
છન્નું સત્યાવીસ.
લે લ્યો, આઠ દસ જણા લેવાનું.
વાહ રે વાહ.
એક ચકી દેવાની.
તો થઈ ગયા છે એકદમ રેડી, કપડા વપડા ચેન્જ કરી લીધા છે. ટાઈમ થઈ ગયો છે જીમ જવાનું. હમણાં આગલા બે દિવસ, ત્રણ દિવસ, ચાર ચાર પાંચ દિવસ થઈ ગયા. પાછું સન્ડે હતું એટલે હું જીમ નથી ગયો પાંચ દિવસથી. બધા એમ કે સુકાઈ ગયો, સુકાઈ ગયો. કેટલી પરફેક્ટ થશે શરીર, મને તો એ ખબર નથી પડતી. જીમનો અસર ક્યારે દેખાય?
ખાવું પડે મિત્ર, પાંચ ટાઈમ ખાવું પડે.
ખાવું પડે પાંચ ટાઈમે. હવે અહીંયા મુંબઈ ગયા હતા એમાં મેં લગભગ એક જ દિવસ રાત્રે રોટલા ખાધા હતા, બાકી નાસ્તો જ કર્યો. હું જ અહીં પછી યાર સેટ જ નથી થતી કે થતું કઈ. જોઈ હાલો, વાર લે વાર લે, આગળ ક્યાં લેશ? અરે નાગોડી ટી શર્ટ પર
નહીં રહી શકે.
કરો તો ખરા.
હું આ મશીનમાં નડશે.
મશીન નીકળી આવશે શું?
લાગે અહીંયા થઈ જાય, મશીનમાં અડી જાય.
મશીન નીકળી આવશે.
અરે એને ઊંચો કરીને તો બેસી એમાં હું જ્યાદા દેવા પકડી રાખે, પાંચ કિલાની પકડી
આમાં કરો હે, એને લાગશે. ના ના, પકડવું નથી.
કરે એવું જાય, બરાબર ને?
હાલો મળી
હાલો મળીએ નહીં હું. એ ભાઈ વિજયભાઈ, તમારો આભાર, તમે અમને ટાઈમ આપ્યો.
નીકળી. શું કે મજામાં?
મોજ મોજ ભાઈ.
હાલજો મિત્રો, જલ્દી કરજો, મોડું થાય છે.
જલ્દી નહીં થાય ભાઈ, ખોટી વાત નહીં કરો.
સોરી ભાઈ, બાથરૂમ હું હે આમ આમ કરે એટલે તું યાર તને લાગી ઉપડો બી
બધા ભેગા વાળા, સંયુક્ત વાળા ભાઈ, સંયુક્ત સંયુક્ત વાળા,
બધા ભેગા ઘણો વજન ઉપડી ગયો, ઘણો વજન ઉપડી ગયો.
એકતા એક
એકતા એકતા ભાઈ, એકતા.
ભાઈચારા ઓન ટોપ.
હટી જા ભાઈ, ને ગેસ આવશે છૂટો. વાગી ગયો.
આ ભાઈ બ્લોગ બનાવે, હમણાં હમણાં ચાલુ કર્યું નવું નવું.
હે વાળે હો ભાઈ, આગળ વધો.
આગે બઢો, એમ નહીં,
હા હા હા, આગળ વધો, બરાબર. પાછળ તો નહીં ખેંચું ને મારા ભાઈ, લે પ્રગતિ કરો.
પ્રગતિ કરો.
આવી ગયા છે ઘરે, રસોડું ખાલી છે, ખાવાનું થાય છે. વાલે વાલે કાચા હે આ તો અત્યારે
મારે જાવ હોય બસ દેતી જ તમે ખાવાનું.
દઉં દોલમાં
ઈ પાસે ખાય હાલો, ખાવ લ્યો હાલો પેલા.
કાચા હે આ તો.
ઈ ભલે ને પાકું જશે એક દી માં મીઠા જેવા હોય કે મીઠા મીઠા દ્રાક્ષ જેવા છે.
તો કા લીધા કાચા પણ
હાલમાં દાડમ હાલ દઉં ત્યાં શાક રોટલા ને ખાવાનું, શાક રોટલા મસ્ત ખાય.
શું શું હે? ખાઈ લઈ ફટાફટ. આ કાચા થઈ ગયા, નકર તો ખાઈ લે થોડો.
આ બંધ કરા એટલે પછી બંધ કરું રાખું.
હાથ પગ ધોઈ લઈ. વિયાક પીછે આ રહા હે.
આવું તો ને હો તો દઉં ત્યાં પછી
યસ, સરસ મજાનું જમી લીધું છે ને આપણો વિવેકભાઈ યો કેમ સુતા વિવેકભાઈ તો સુઈ ગયા, આપણે પણ સુઈ જઈએ. નીંદર પણ આવે છે, સવાર વહેલું પણ ઉઠવાનું છે. તો Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.